ભાવનગરમાં ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંકમાં અજાણ્યા શખ્સ દ્વારા લોનમાં છેતરપિંડીની ફરિયાદ, ખાતાધારક દ્વારા કરાયા છે આક્ષેપ. ભાવનગર શહેરમાં વાઘાવાડી રોડ પર આવેલી ઉજ્જીવન સ્મોલ ફાઈનાન્સ બેંક ભાવનગર શાખા સામે ગંભીર આક્ષેપો સાથે એક ખાતાધારકે લેખિત ફરિયાદ નોંધાવી છે, જેમાં ભાવનગરના બોરતળાવ ધોબી સોસાયટી વિસ્તારમાં રહેતા ઉસ્માનભાઈ સાહિદભાઈ શેખ દ્વારા પ્રાંત અધિકારીને ફરિયાદ કરી છે. તેમની જાણ અને સંમતિ વિના તેમના નામે એક લોન મંજૂર કરવામાં આવી છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક દ્વારા તેમની પત્ની રૂસનાબેન ઉસ્માનભાઈ શેખના નામે લોન મંજૂર કરવામાં આવી છે, જે અંગે કોઈ પણ પ્રકારની લેખિત સંમતિ કે અધિકાર આપવામાં આવ્યો નથી. ફરિયાદીએ આક્ષેપ કર્યો છે કે લોન પ્રક્રિયામાં તેમના વ્યક્તિગત દસ્તાવેજો અને સહીનો દુરુપયોગ કરવામાં આવ્યો હોવાની શંકા છે. ફરિયાદીએ જણાવ્યું છે કે આ લોનના કારણે તેમને આર્થિક તેમજ માનસિક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે અને તેમના સિબિલ રેકોર્ડને નુકસાન પહોંચે છે. ફરિયાદમાં તેમણે લોનની સંપૂર્ણ વિગતો તાત્કાલિક આપવાની, સંડોવાયેલા તમામ જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની તેમજ લોન તાત્કાલિક રદ કરવાની માંગ કરી છે. યોગ્ય કાર્યવાહી ન થાય તો પોલીસ ફરિયાદ તેમજ ઉચ્ચ બેંક અધિકારીઓ અને આરબીઆઈ સુધી રજૂઆત કરવાની ચીમકી પણ ફરિયાદી આપી છે. આ મામલે હવે પ્રાંત અધિકારી અને સંબંધિત વિભાગ દ્વારા શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.